તો જે આ ભાજપનો અત્યારે ભ્રષ્ટાચાર છે અને એની કોઈ લિમિટ જ નથી ભાભરમાં, કે જે ભાભરની ભ્રષ્ટાચાર છે એને ખુલ્લો પાડીને અમે અત્યારની પરિસ્થિતિ એવી છે કે વર્ષે ત્રણ કરોડ રૂપિયાની ટેક્સની આવક છે, ત્રણથી ચાર કરોડ રૂપિયાની આવક નગરપાલિકાને સરકારની ગ્રાન્ટોની છે કે આયોજન પંચ વગરની તો વર્ષે પાંચથી સાત કરોડ, એટલે કે દસ વર્ષથી ભાજપનું કન્ટિન્યુ શાસન છે, તો ખરેખર પચાસ કરોડ રૂપિયા આવે તો ખરેખર તો અંબાજીની જેમ ભાભર પણ સોને મઢાઈ જાય. પણ એવડો મોટો ભ્રષ્ટાચાર છે, દરેકના ખિસ્સા ભરાય છે, કોઈનું કામ થતું નથી. તમામ કોર્પોરેટરોમાં ઘણા બધા મારા મિત્રો છે એ એમ કહે છે કે અમને ભાગ બટાઈ તો મળે છે, એટલે આ બધું છે બધો મોટો ભ્રષ્ટાચાર.
ચાર વર્ષથી કોઈ કામ થયું નથી ભાભરમાં.
અને આ ભાભર સિટી પૂરતું તો કહો તો છેલ્લા એનસીપીની અમારી બોડી હતી, મારા મોટા ભાઈ એ વખતે હતા, એ સમયે રોડ બન્યા પછી ભાભર શહેરમાં તો ક્યારે રોડ જ હજી સુધી બન્યા નથી, બાર વર્ષથી નથી બન્યા. અને ગામની પરિસ્થિતિ વધારામાં ખાડિયામાં જે પાણીની પરિસ્થિતિ છે, ખાડીઓ અમે પૂર્યું, પણ એના પછી જે ખાડિયામાં સૌથી વધારે જો અત્યારે ખાડિયાવાળા રોડ ઉપર લોકોની દુકાનોમાં પેસી પાણી પેસી જાય ચોમાસામાં અને લોકો દુઃખી થાય, વેપારીઓ દુઃખી થાય, એનું તો કોઈ સોલ્યુશન છે જ નહીં. એટલે આ લોકો એમને ક્યાં શું મળે છે, એરિયા બહારના કામ કરવાના, વિસ્તાર બહારના કામ કરવાના, પણ જ્યાં સિટીને જ્યાં જરૂર છે એવું તો કોઈ કામ કરતા નથી અને ભ્રષ્ટાચાર વગર બીજું કાંઈ એમને આવડતું નથી. એટલે આ વખતે ભાજપની આ બોડીથી ગામ આખું એવું કંટાળ્યું છે કે પરિવર્તનની દિશા નક્કી છે.